ગાંધીનગરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં ઠેકઠેકાણે ગાબડા પડી ગયા છે. બહિયલથી ગાંધીનગર શહેર સુધી કેનાલમાં મસમોટા ગાબડા પડ્યા. દર 100 કે 150 મીટરના અંતરે કેનાલમાં એક ગાબડું જોવા મળી રહ્યું છે. કેનાલમાં ગાબડાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જાય છે તેવી પણ ખેડૂતોની રજૂઆત છે. તો ગાબડા રિપેર નહીં કરાય તો સર્જાઈ શકે છે મોટી દુર્ઘટના. નર્મદા કેનાલ ઓથોરિટીની કેનાલ બાબતે સંપૂર્ણ બેદરકારી પણ સામે આવી છે. તો ઠેકઠેકાણે નર્મદા કેનાલમાં ગાબડા પડી જવાની સ્થિતિ. ગાંધીનગરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં ઠેકઠેકાણે ગાબડા પડ્યા છે.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલનું કામ જ્યારથી શરૂ થયું ત્યારથી કોઈને કોઈ વિવાદોમાં ઘેરાયેલું રહ્યું છે અને ખેડૂતોની ફરિયાદ સતત આ નર્મદા કેનાલને લઈ અને જોવા મળી રહી છે. દ્રશ્યો હાલ પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું. ગાંધીનગર જિલ્લામાંથી પસાર થતી નર્મદાની આ મુખ્ય કેનાલ છે અને નર્મદાની મુખ્ય કેનાલમાં આ પ્રકારેના ગાબડા કે બાખોરા કે તૂટેલી કેનાલ જોવા મળે છે. ગાંધીનગર જિલ્લામાંથી પસાર થતી આ નર્મદા કેનાલમાં બહિયલથી લઈ અને ગાંધીનગર શહેર સુધી તમે નર્મદા કેનાલના સર્વિસ રોડ ઉપરથી પસાર થાવ એટલે 100થી 150 મીટરના અંતરે એક આવું મોટું ગાબડું તમને ચોક્કસથી જોવા મળશે. અમે પણ ગાંધીનગર શહેરથી લઈ અને બહિયલ સુધી આ નર્મદા કેનાલના સર્વિસ રોડ ઉપરથી પસાર થયા એટલે ઠેક ઠેકાણે આ પ્રકારના ગાબડા નર્મદા કેનાલમાં જોવા મળ્યા. પરિસ્થિતિ એ છે કે કેનાલમાં ગાબડું પડે છે, લાંબા સમય સુધી તેનું સમારકામ નથી થતું અને તેના કારણે આ પાણી જવી અને આજુબાજુના ખેતરોમાં જાય છે. આ ઉપરાંત વારંવાર આ રીતના પાણી જવી અને જવાથી સર્વિસ રોડ પણ બેસી જાય છે, નબળા પડે છે, તૂટવાની પૂરેપૂરી શક્યતા છે. કેટલીક જગ્યાએ તૂટ્યા પણ છે. આ ઉપરાંત જો આવું ને આવું રહે તો ભવિષ્યમાં આ નર્મદા કેનાલમાં મોટું ગાબડું પડે અને કેનાલ તૂટે અને મોટી દુર્ઘટના થાય એ પ્રકારેની પણ શક્યતા રહેલી છે. આસપાસના ખેતરવાળાએ ઘણી વખત નર્મદા કેનાલ ઓથોરિટીને આ ગાબડા રિપેર કરવા માટેની રજૂઆત પણ કરી છે. એમ છતાં નર્મદા ઓથોરિટી બિનસંવેદનશીલ હોય એ રીતે ક્યારેય રિપેર કરતી હોય તેવા દ્રશ્યો સામે નથી આવ્યા. કોઈ મોટી દુર્ઘટના થાય કે કેનાલમાં મોટું બાખોરું પડે અને પાણી વહી અને કોઈ ખેતરમાં જાય અને નુકસાન પહોંચાડે એ પહેલાં નર્મદા ઓથોરિટી આ ગાબડા રિપેર કરે તે ઘણું જ આવશ્યક છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.